મોટા કાંડાગરા ગ્રામ પંચાયતની ચૂંટણીમાં સરપંચ પદના ઉમેદવાર શ્રી દેવલબેન ડાયાભાઈ ગઢવીનો ભવ્ય વિજય.
અમારી મોટા કાંડાગરા ગ્રામ પંચાયત હાઈ પ્રોફાઇલ ગ્રામ પંચાયત તરીકે ડિક્લેર કરવામાં આવી હતી અને અમારી સદભાવના પેનલ અને એના ઉમેદવાર મારા ધર્મપત્ની દેવલ ડાયા ગઢવી એ આજે આઠસો ને પિસ્તાલીસ વોટથી અમે વિજય થયા છીએ. અમારી સામે એવા મોટા પડકાર હતા, પૂર્વ રાજ્યમંત્રી એનું ગામ, પૂર્વ રાજ્યમંત્રીનો દીકરો, પૂર્વ રાજ્યમંત્રીનો ભાઈ, પૂર્વ રાજ્યમંત્રીનો જિલ્લા પંચાયતનો પ્રમુખ, તાલુકા પંચાયતના સદસ્ય રહી ચૂકેલા, વર્ષોથી સાડત્રીસ વર્ષથી પંચાયતમાં રાજ કરી રહેલાની સામે આજે જ્યારે કાંડાગરામાં સોનાનો સૂરજ ઉગ્યો છે ત્યારે મને ગર્વ છે કે અમે જેને હરાવ્યા છે એ અમારા અમારા માટે ગર્વની વાત. અમારી પ્રાથમિકતા ગામ ગામના વિકાસ માટે રસ્તા, રોડ, પાણી, ગટર અને રોજ રોજગારી માટેનો અમે જે કોલ આપ્યા છે પબ્લિકને એ અમે પૂરેપૂરો પૂરા કરવાની કોશિશ કરશું.